યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજી દ્વારા અઢાર ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ "Smart Ecosystem: Where Tech Meets Nature" theme સાથે સાય-ટેકનોવેશન બે હજાર પચીસનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જે ટેકનોલોજી અને ટકાઉપણું મિશ્રણને ઉજાગર કરે છે.
આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સાયબર સિક્યુરિટી અમ્બ્રેલા કોર્પોરેશન સુરતના સીઈઓ સાજિદ સૈયદની મુખ્ય અતિથિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અશોક પંજવાણી અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ, કુલ સચિવ શ્રી, ડીન, પરીક્ષા નિયંત્રક, વિભાગીય વડાશ્રી તેમજ અન્ય વિભાગોના અધ્યાપકગણ તેમજ કર્મચારીગણ અને લગભગ બે હજાર જેટલા વિદ્યાર્થીઓએ ચૌદ જેટલી ટેકનિકલ સ્પર્ધાઓમાં, જેવી કે Upward Trails, Chemical Formula Fusion, Aqua Thrust, Circuit Maniac, Junk Jugaad, Smart Science Flip, Best Out of Waste અને બીજી ઘણી તકનીકી ઇવેન્ટ્સ મહત્વાકાંક્ષી ટેકનોક્રેટ અને તેમની કુશળતા અને સર્જનાત્મકતા દર્શાવવા માટે એક સ્પર્ધાત્મક પ્લેટફોર્મ પૂરું પાડ્યું. આ ઉપરાંત I P L auction, Pyra ball puzzle, treasure hunt જેવી બિન તકનીકી ઇવેન્ટ્સ અને હાઇડ એન્ડ સ્ટ્રાઇક અને ઇધર ચલા મેં ઉધર ચલા જેવી મનોરંજન પ્રવૃત્તિઓમાં પણ ભાગ લીધો હતો. ઓગણીસ સપ્ટેમ્બરના રોજ યોજાયેલા વેલેડિક્ટરી સમારોહમાં ગુજરાત ફ્લોરો કેમિકલ લિમિટેડ પ્રાદેશિક માનવ સંસાધન વડા એસ કે ભટ્ટ, પ્રમુખ અશોક પંજવાણી, સીઈઓ બેઇલ બીડી દલવાડી અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓની નવીનતા અને જુસ્સાની પ્રશંસા કરી. વિદ્યાર્થીઓને કુલ એક લાખ બે હજારના રોકડ પુરસ્કારો અને વિજેતાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાઈ ટેકનો.